શાંતિ સમિતિ બેઠક આગામી 16 અને 17 બે દિવસે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારને આવી હોય ટૂંકો સમય બાકી છે. ડભોઈ પોલીસ વિભાગ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા રોહન આનંદના અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી, જેમાં નગરના બંને તહેવારો શાંતિ અને સલામતી સાથે કોમી એખલાસ વાતાવરણમાં ઉજવાય તે માટે કેટલાક મહત્વના સૂચનો કરવામાં આવ્યા હતા. આગામી 16 અને 17 સપ્ટેમ્બરના દિવસે હિન્દુ મુસ્લિમ બિરાદરોના મહત્વનો તહેવાર ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ બંને આવતા હોય છે, ત્યારે નગરમાં શાંતિ અને સલામતી તેમજ કોમી ઇખલાસ વાતાવરણમાં બંને તહેવારો ઉજવાય તે હેતુ સાથે નગરના હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે ડીજે સંચાલકો અને ગણેશ મંડળો સાથે ડભોઈ પોલીસ વિભાગ દ્વારા પોલીસ સ્ટેશન કેમ્પસ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ કેજે ઝાલા સહિત પીએસઆઈ ગોહેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આગામી તહેવારોને લઈ મહત્વપૂર્ણ સૂચના કરવામાં આવ્યા. પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા વિસર્જન રૂટ અંગે માહિતી આપી હતી. પહેલીવાર કૃત્રિમ તળાવ ખાતે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન થવા જઈ રહ્યું છે, ત્યારે પાલિકા દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સાથે સાથે ગણેશ મંડળોની સમસ્યાઓ સાંભળી સ્થળ પર નિકાલ લાવવા હાંકલ પ્રમુખ દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, અમિતભાઈ સોલંકી, લતીશભાઈ પટેલ, વકીલ જાવેદ પઠાણ, વકીલ વિશાલ શાહ, મુસ્લિમ આગેવાનોમાં યાકુબ ઘાંચી, સલીમ ઘાંચી સહિત મોટી સંખ્યામાં હિન્દુ સમાજના અગ્રણી અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ગામના આગેવાનો બોલાવવામાં આવેલ હતા અને એમાં ડભોઈ નગરપાલિકાના અધિકારીઓ પણ આવેલ હતા અને આવનાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદમાં શું આયોજન છે આ બાબતમાં બધા લોકો સાથે ચર્ચા કરવામાં આવેલ હતા અને કાયદા વ્યવસ્થા જળવાય આ બાબતમાં અધિકારીઓ દ્વારા લોકોને સૂચના પણ ઘણા બધી આપવામાં આવેલ હતી.